પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. હાલમાં આપણે લુક અનુસાર શુભ સંદેશનો અભ્યાસ કરી રહ્યા છીએ. મને આનંદ થાય છે કે તમે દુનિયામાં સૌથી મહત્વના પુસ્તકનો અભ્યાસ કરવા મારી સાથે સમય આપ્યો છે. શું તમે ક્યારેય શોધ્યું છે કે ઈસુ એ જ શિક્ષણ આપ્યું તે શિક્ષણને કેવી રીતે ધ્યાનમાં લેવું? લુકના પાંચમા અધ્યાયનો આ ફકરો સાંભળો. તેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમના શિક્ષણને કેવી રીતે લેવું જોઈએ અને કેવી રીતે ન લેવું જોઈએ તે આપણને શીખવે છે. તેણે તેઓને એક દ્રષ્ટાંત કહ્યું, નવા વસ્ત્રમાંથી ટુકડો કાપીને કોઈ જૂના વસ્ત્રને થીગડું મારતું નથી. એમ કરે તો તે નવું વસ્ત્ર ફાટશે જ અને નવા વસ્ત્રનો જૂના વસ્ત્ર સાથે મેળ નહીં ખાય. તે જ પ્રમાણે નવો દ્રાક્ષારસ કોઈ વપરાયેલી મસકોમાં ભરતું નથી. જો એમ કરે તો નવો દ્રાક્ષારસ મસક ફાડી નાખશે, દ્રાક્ષારસ ઢળી જશે અને મસકો પણ નાશ પામશે. એને બદલે નવો દ્રાક્ષારસ તો વપરાયા વગરની મસકોમાં જ ભરવો જોઈએ. વળી જૂનો દ્રાક્ષારસ પીધા પછી કોઈ નવો માંગતો નથી. તે કહેશે, જૂનો જ સારો છે. હવે મિત્ર, ઈસુનું ઘણું શિક્ષણ આપણને જણાવે છે કે તેમના શિક્ષણને કેવી રીતે લેવું જોઈએ. તેમનું બી વાવનારનું દ્રષ્ટાંત તેમાંનું શ્રેષ્ઠ ઉદાહરણ હતું. બી વાવનારના દ્રષ્ટાંતમાં ઈસુએ આપણને કહ્યું કે આપણે તેમના વચનો પ્રત્યે કેવી રીતે પ્રત્યુત્તર આપવો જોઈએ. તેના વચનો પ્રત્યે યોગ્ય રીતે પ્રત્યુત્તર આપવો જોઈએ. તમે કેવી રીતે વચનો સાંભળો છો તે અંગે સાવચેત રહો. આ બાબત દ્રષ્ટાંતનું લાગુકરણ હતું. ઈસુ ખ્રિસ્તનું ઘણું બધું શિક્ષણ આ મુદ્દાને ઉદ્દેશીને હતું કે આપણે કેવી રીતે તેના વચનને લેવા જોઈએ અને તેમના શિક્ષણ પ્રત્યે કેવી રીતે પ્રત્યુત્તર આપવો જોઈએ, જેથી તેમણે જે શીખવ્યું તેમાંથી મહત્તમ લાભ આપણે મેળવી શકીએ. અહીં મારી મનગમતી બાબત છે. ઈસુ ખ્રિસ્ત આપણને કહે છે કે જ્યારે તમે જૂના વસ્ત્રને થીગડું મારવા માંગતા હોય ત્યારે તમે નવા વસ્ત્રમાંથી ટુકડો કાપીને જૂનાને લગાવતા નથી.
કોઈ પણ સીવણ કરનાર તમને કહેશે કે જો તમે તે પ્રમાણે કરો તો નવું વસ્ત્ર જૂના વસ્ત્રને ખેંચશે અને મોટું કાણું પાડશે. ઈસુ જે કહેવા માગે છે તે એ છે કે તેમનું શિક્ષણ ધાર્મિક આગેવાનોથી અલગ પડવાનું છે. ધાર્મિક આગેવાનોને પવિત્ર શાસ્ત્રને મહત્વ આપતા હતા. આ વિશે આપણે માથીની લખેલી સુવાર્તાના પહાડ પરના ભાષણમાં જોયું હતું. મિત્ર, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહેતા હતા કે હું ધાર્મિક આગેવાનો સાથે રહીશ નહીં. જે હું તમને શીખવું છું તે નવું શિક્ષણ છે, તેને તમે જૂના કપડાં સાથે લગાવી શકો નહીં. ઈસુ ખ્રિસ્ત રોજિંદા જીવનના સામાન્ય લોકોના ઉદાહરણ વડે લોકોને આ શિક્ષણ આપે છે. તે લોકો જાણતા હતા કે તમે નવો દ્રાક્ષારસ જૂની મશકોમાં ભરતા નથી. તે દિવસોમાં તેઓ દ્રાક્ષારસને ઘેટા બકરાના ચામડામાં રાખતા હતા. ઈસુ જે વિશે કહેવા માંગતા હતા તે બધું તેઓ જાણતા હતા. જો તમે નવો દ્રાક્ષારસ લઈને જૂની મશકમાં નાખો અને તેને દરરોજની જેમ દિવાલે લટકાવો તો દ્રાક્ષારસ ઉભરાશે અને ફેલાશે. તેનાથી ચામડાની અંદર દબાણ વધશે. જો મશક તકલાદી અને બિન સ્થિતિસ્થાપકવાળી હશે તો તેનું દબાણ વેઠી શકશે નહીં. દબાણ એટલે સુધી વધશે કે તે ફાટી જશે. ઈસુ ખ્રિસ્ત તેઓને યાદ કરાવે છે કે નવો દ્રાક્ષારસ નવી મશકોમાં જ ભરવો જોઈએ, જેથી દ્રાક્ષારસ ઉભરાય અને ફેલાય અને ચામડી પર દબાણ આવે ત્યારે ચામડું તે દ્રાક્ષારસના ફેલાવાના દબાણને ખમી શકે. દ્રાક્ષારસ અને મશક બંને સલામત રહે. પ્રિય મિત્ર, ઈસુ ખ્રિસ્તના આ દ્રષ્ટાંતમાં આપણને ચેતવણી મળે છે. જો તમે પણ એ પ્રમાણે કરશો તો મારું શિક્ષણ તમારા મનને ફાડી નાખશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્રાક્ષારસ અને મશકના દ્રષ્ટાંતમાં જે કહી રહ્યા હતા તેનો સાર આ છે. હવે જ્યારે બી વાવનારના દ્રષ્ટાંતમાં તેનું લાગુકરણ એ છે કે તમે મારા વચનો કેવી રીતે સાંભળો છો તે અંગે સાવધ થાઓ. ઈશ્વરના વચનો સાંભળતા પહેલા તમારા મનને એવી રીતે તૈયાર કરો કે તમે ઈશ્વરના વચનોનું દબાણ ખમી શકો. બીજા શબ્દોમાં કહીએ તો તમે તમારા મનને તૈયાર કરો કે તમે ઈશ્વરના વચનોને આધીન થાઓ અને તમારા જીવનમાં લાગુકરણ કરો. પવિત્ર શાસ્ત્રના સત્યો વિશે કેવળ મૂર્ખ ન બનો. ખરેખર ઈસુ આવું કહી રહ્યા છે. મને અંતિમ નાનું વિધાન ખૂબ ગમે છે મિત્ર. ઈસુએ આ વિધાન આ પ્રમાણે કહ્યું, લોકો નવાને વખાણે તે એટલું સરળ નથી. તેઓ હંમેશા કહે છે કે જૂનું સારું છે. મિત્ર, લુકની સુવાર્તાના સાતમા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત આપણને તેના શિક્ષણને કેવી રીતે લાગુકરણ કરવું જોઈએ તે વિશે કહે છે. તેમણે આ પ્રશ્ન પૂછ્યો, આ પેઢીના લોકોને હું કોની સાથે સરખાવું? તેઓ કોના જેવા છે?
ત્યારે ઈસુ ખ્રિસ્ત પોતે જ પોતાના પ્રશ્નનો જવાબ આપતા કહે છે કે તેઓ તો ચોકમાં રમતા છોકરાઓ જેવા છે અથવા તો બાળકો જેવા છે. તે દિવસોમાં ચોકમાં બાળકોને કાલ્પનિક રમત રમવાનું ગમતું હતું અને મિત્રો, હું માનું છું કે બાળકો હજુ પણ એમ જ કરે છે. મને લાગે છે કે બાળકો સાથે કંઈક ખોટું થઈ રહ્યું હોય એવું લાગે છે, કારણ કે તેઓ હંમેશા કલ્પનામાં જ રાચતા હતા. ત્યારબાદ મેં શોધી કાઢ્યું કે તેઓ કેવળ બીજા બાળકો જેવા હતા. બાળકો હંમેશા તેમની રમતો રમે છે અને કલ્પના કરે છે. વ્યસ્ત એવા બજારમાં સ્મશાનની રમત રમતા બાળકોની કલ્પના કરો. તેઓ કામ કરતા વેપારીઓને ઊભા રાખવાનો પ્રયત્ન કરતા અને કહેતા, ઊભા રહો અને અમારી સાથે રડો, કારણ કે અમે શોક ગીતો ગાઈએ છીએ. બાળકોએ સ્મશાન યાત્રા જોઈ હતી, તેથી તેઓ તેનું અનુકરણ કરી રહ્યા હતા. ઊભા રહો અને અમારી સાથે રડો, કારણ કે આજે અમે શોક ગીતનું સંગીત વગાડીએ છીએ. બીજે દિવસે બાળકો કહેતા હશે, અરે આજે અમે લગ્નની રમત રમીએ છીએ, તેથી ખુશ થાવ. મારું કામમાં મગ્ન વેપારી બાળકોની રમતોમાં સામેલ થતા નથી. શું તમે જુઓ છો કે લુક અનુસાર શુભ સંદેશના સાતમા અધ્યાયની અઠ્યાવીસમી કલમથી પાંત્રીસમી કલમમાં ઈસુ ખ્રિસ્ત શું કહી રહ્યા હતા? ઈસુ ખ્રિસ્ત તેમના અને યોહાન બાપ્તિસ્માના શિક્ષણ વિશે વાત કરી રહ્યા હતા. ઈસુ ખ્રિસ્ત કહી રહ્યા હતા કે યોહાન બાપ્તિસ્મા અને હું તમારી નાનકડી રમતોમાં ભાગ લેવાના નથી. ઈસુએ કહ્યું, બાપ્તિસ્મા કરનાર યોહાન આવ્યો, તે ઉપવાસ કરતો અને દારૂ પીતો નહોતો, છતાં તમે કહ્યું તેને ભૂત વળગ્યું છે. માનવ પુત્ર આવ્યો અને તે ખાવા પીવા લાગ્યો, તો તમે કહ્યું, જુઓ આ માણસ, તે ખાઉધરો તથા દારૂડિયો અને કર ઉઘરાવનારાઓની સાથે તથા સમાજમાંથી બહિષ્કૃત થયેલા લોકોનો મિત્ર છે. ઈસુ આ પ્રમાણે જણાવે છે કે હું આ દુનિયામાં આનંદિત વ્યક્તિ તરીકે આવ્યો. યોહાન બાપ્તિસ્મા કરનાર ઘણો આત્મસંયમી તરીકે આવ્યો. તમે યોહાન બાપ્તિસ્મા કરનારને ભૂત વળગેલો કહો છો અને તમે મને દારૂડિયો અને ખાઉધરો કહો છો, પરંતુ તમે તો ચોકમાં રમતા બાળકો જેવા છો. યોહાન બાપ્તિસ્મા અને હું તમારી રમતો રમવાના નથી. તમે યોહાન બાપ્તિસ્મા કરનારને ખુશ થવા અને નાચવાનું કહો છો. તે તમારી રમત રમવા આવ્યો નહોતો. તેને ઈશ્વરે જે કરવાનું કહ્યું હતું તે કરવા આવ્યો હતો. તમે મને શોક ગીત ગાવાનું કહો છો. હું આનંદિત માણસને દર્શાવું છું અને તમે મને ઉદાસ થવાનું અને આત્મસંયમી થવાનું કહો છો. હું તમારી સાથે રમત રમવા આવ્યો નથી. શું તમે જુઓ છો કે તે કેવા કઠણ વચનો કહે છે?
કોઈ વ્યક્તિએ એક પુસ્તક લખ્યું છે જેનું શીર્ષક છે ઈસુના કઠોર વચનો. ઈસુના વચનોમાં ઘણા વચનો કઠોર છે. ઈસુ અને ધાર્મિક આગેવાનો વચ્ચેનો દુશ્મનાવટભર્યો સંવાદ લુકની સુવાર્તામાં તેમજ માથ્થીની સુવાર્તામાં તમે જોઈ શકો છો. ઈસુએ તેઓને ચોકમાં રમતા બાળકોના દ્રષ્ટાંત જેવી ઘણી કઠિન બાબતો કહી. લુકના સાતમા અધ્યાયમાં તમને ઈસુનું બીજું મહાન દ્રષ્ટાંત મળશે. તે ઈસુનું ફરોશીના ઘેર જમણ હતું, તેમાંથી આપણને મળે છે. એક ફરોશીએ ઈસુને જમવા આમંત્રણ આપ્યું. ફરોશીનું નામ સિમોન હતું. ઈસુને આ ફરોશી જમવા બોલાવે છે. તેની પાછળનો હેતુ તેમને ફસાવવાનો હતો, તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. આ જ કારણે ધાર્મિક આગેવાનોને ઈસુ સાથે સૌથી વધુ વાતચીત થઈ હતી. જ્યારે તેઓ જમતા હતા ત્યારે જુઓ, એ શહેરમાં દુષ્ટ જીવન ગાળતી એક સ્ત્રી રહેતી હતી. તેણે સાંભળ્યું કે ઈસુ ફરોશીના ઘરે જમે છે, તેથી તે અત્તર ભરેલી આરસ પહાણાની શીશી લાવી અને જઈને ઈસુના પગ પાસે રડતી રડતી ઊભી રહી. તેના આંસુથી તેમના પગ પલળવા લાગ્યા. પછી તેણે પોતાના વાળ વડે ઈસુના પગ લૂછ્યા અને ચુંબન કર્યું અને તે પર અત્તર રેડ્યું. એ જોઈને ઈસુને આમંત્રણ આપનાર ફરોશીએ પોતાના મનમાં વિચાર્યું, જો આ માણસ ઈશ્વરનો ખરેખરો સંદેશાવાહક હોત તો તેમને સ્પષ્ટ કરનાર આ સ્ત્રી કોણ છે અને તે કેવું દુષ્ટ જીવન ગુજારે છે તેની તેમને ખબર પડી ગઈ હોત. ઈસુ ખ્રિસ્ત જાણતા હતા કે સિમોન શું વિચારી રહ્યો હતો. ઈસુએ કહ્યું, સિમોન, મારી પાસે એક વાર્તા છે, તે હું તને કહેવા માગું છું. એક માણસને બે દેવાદાર હતા. એકને પાંચસો રૂપિયાનું અને બીજાને પાંચ હજારનું દેવું હતું. તેણે બંનેનું દેવું માફ કર્યું. જ્યારે તેણે તેમનું દેવું માફ કર્યું ત્યારે કોણ વધારે પ્રેમ બતાવશે? ફરોશીએ કહ્યું, હું ધારું છું કે જેનું દેવું વધારે માફ થયું હોય તે જ. ઈસુએ કહ્યું, તારો જવાબ સાચો છે. ત્યારબાદ ઈસુએ આ પ્રશ્ન પૂછ્યો. તેણે કહ્યું, સિમોન, તું આ સ્ત્રીને જુએ છે ને? શું તું જ્યારે આ સ્ત્રીને જુએ છે ત્યારે તું શું જુએ છે? સિમોન, અહીં જે બની રહ્યું છે તે મને જણાવવા દે. જ્યારે હું તારા ઘરે આજે આવ્યો ત્યારે તે મને પગ ધોવા પાણી ન આપ્યું, પરંતુ તેણે મારા પગ તેના આંસુથી ધોયા અને તેના વાળથી તેણે લૂછ્યા. તે મારા માથામાં તેલ ન નાખ્યું, પરંતુ આ સ્ત્રીએ મારા પગોને સુગંધિત અત્તર ચોળ્યું. આ સ્ત્રી વિશે ઈસુ જે કહે છે તેનું લાગુકરણ એ છે કે ઈસુ તેમના નાના દ્રષ્ટાંતમાં તે આ રીતે જોડે છે. તે સ્ત્રી વધારે પ્રેમ કરે છે કારણ કે તેના પાપ માફ થયા છે. તેનું લાગુકરણ આ છે કે જેઓના પાપ પોતાની નજરમાં ઓછા માફ થયેલા લાગે છે તેઓ થોડો પ્રેમ દર્શાવે છે. જેઓના પાપ પોતાની દ્રષ્ટિમાં વધારે માફ થયેલા છે તેઓ વધારે પ્રેમ દર્શાવે છે.
તે સ્ત્રી જાય તે પહેલાં ઈસુ તેની તરફ ફરીને તેને કહે છે કે તારા વિશ્વાસે તને બચાવી છે. તે વધારે પ્રેમ કરે છે તે કારણે તે બચી ગઈ નથી, તે બચી ગઈ છે તેથી વધારે પ્રેમ કરે છે. દેખીતી રીતે તેને ઈસુ ખ્રિસ્ત ક્યારનાય મળ્યા હતા અને તેનું જીવન બદલાયું હતું. તે નવો જન્મ પામેલી હતી. તેના જેવી સ્ત્રી માટે તેનો સો અર્થ હતો તેની ધારણા કરો. તે જ કારણે તે તેની આરાધના કરતી હતી અને તેનો પ્રેમ દર્શાવતી હતી. પણ ઈસુ ખ્રિસ્ત જમણ વખતે કહી રહ્યા તે આ છે, સિમોન, આ ભોજનમાં પાપી આ સ્ત્રી નથી, પાપી તો એક સિમોન નામનો ફરોશી છે. મિત્ર, આ સમયે લુકના આઠમા અધ્યાયના બનાવને ધ્યાનમાં લઈએ, જ્યાં ઈસુ ખ્રિસ્તની બીમાર વ્યક્તિ સંબંધીની અગ્રિમતા જુઓ. ઈસુની પાસે ઘણી બધી વ્યક્તિઓ સાજાપણા માટે આવતી હતી, પરંતુ તેમણે તેમની અગ્રિમતાને કેવી અદ્ભુત રીતે ધ્યાનમાં લીધી. કોને તે પ્રથમ સાજો કરે અને કોને પછી? મિત્ર, શક્ય છે કે ઈસુએ ઘણા લોકોની સાથે કાર્ય કરવાનું ટાળ્યું હોય. આ આઠમા અધ્યાયનો બનાવ ઈસુ ખ્રિસ્તની અગ્રિમતા વિશે દર્શાવે છે. એક માણસ હતો જે સભાસ્થાનનો આગેવાન હતો. તેનું નામ યાયરસ હતું. તેને બાર વર્ષની એક દીકરી મરવાની અણી પર હતી. તે ઈસુના ચરણોમાં પડી ગયો અને દીકરીના સાજાપણાની વિનંતી કરી. હવે જ્યારે ઈસુ યાયરસના ઘર તરફ ચાલતા હતા ત્યારે ચારે બાજુ લોકોની ભારે પડાપડી હતી. ત્યાં એક સ્ત્રી હતી. તે બાર વર્ષથી રક્તસ્રાવના રોગથી પીડાતી હતી. મિત્ર, લેવીયના પુસ્તકમાં લખવામાં આવ્યું છે કે આવી સ્થિતિવાળી સ્ત્રી કોઈ પણ વસ્તુને અડકી શકે નહીં તેવો નિયમ હતો. હવે દેખીતી રીતે આ સ્ત્રીને સમાજ સાથે હળવા મળવાનો પ્રતિબંધ હતો. જોકે તે વિશ્વાસ રાખે છે કે તેને ફક્ત ઈસુમાં આશા હતી. તેથી ઈસુ આ અગત્યના માણસ સાથે ચાલતા હતા ત્યારે તે ઈસુની પાસે આવી અને ઈસુને અડકે છે. જેવી તે ઈસુને અડકે છે તરત જ ઈસુ ઊભા રહે છે અને પૂછે છે કે મને કોણ અડક્યું? પિતરે કહ્યું, ગુરુજી, લોકો તમને ઘેરી વળ્યા છે અને તમારા પર પડાપડી કરે છે. તમને કોઈ અડક્યું તે કહેવાનો સો અર્થ છે? ઈસુએ કહ્યું, કોઈ મને જાણી જોઈને અડક્યું છે અને મારામાંથી સામર્થ્ય નીકળ્યાની મને ખબર પડી છે. કોણ મને અડક્યું છે? હવે મિત્ર, તમે એવું વિચારો કે તેને ખબર નથી કોણ તેને અડક્યું? ચોક્કસ ઈસુ જાણે છે. ઈસુ ઈચ્છતા હતા કે આ સ્ત્રી કબૂલ કરે કે સાજાપણા માટે તે ઈસુને અડકી છે. અંતમાં સ્ત્રી કબૂલ કરે છે કે હું તમને અડકી છું. ઈસુએ તેને કહ્યું, મારી દીકરી, તારા વિશ્વાસને કારણે તું સાજી થઈ છે, શાંતિથી જા. ઈસુ બોલતા હતા એટલામાં અધિકારીના ઘરેથી એક માણસ આવ્યો. તેણે યાયરસને કહ્યું, તમારી દીકરી મરણ પામી છે, હવે ગુરુજીને વધારે તસદી આપશો નહીં. એ સાંભળીને ઈસુએ યાયરસને કહ્યું, ગભરાઈશ નહીં, માત્ર વિશ્વાસ રાખ, એટલે તે જીવતી થશે. તેઓ ઘરે ગયા અને ઈસુએ આ મરી ગયેલી છોકરીને જીવતી કરી.
પ્રિય મિત્ર, આ સુવાર્તાનો આ એક અદ્ભુત ચમત્કાર છે. મિત્રો, હું વિચારું છું કે આ વાર્તા ખૂબ અસરકારક છે, કારણ કે તેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તની અગ્રિમતા અથવા ભેદભાવ દર્શાવ્યો છે. શા માટે તે સ્ત્રીને પ્રથમ સાજી કરે છે અને પછી અધિકારીની દીકરીને મરવા દે છે? તમે મિત્ર થોડી વાર વિચાર કરો કે કોને વધારે જરૂરિયાત હતી. મિત્ર, એક મોર્ગન નામના માણસ જણાવે છે કે આ માણસની પાસે બાર વર્ષ ખૂબ જ ચકચકાટ હતા, કારણ કે તેને બાર વર્ષની દીકરી હતી. આ સ્ત્રીની પાસે શું હતું? ફક્ત અંધકાર અને માંદગી ભર્યા બાર વર્ષ. મિત્ર, હું વિચારું છું કે ઈસુએ આ ખાસ બનાવમાં સ્ત્રીની જરૂરિયાત વધારે છે તે જોયું હશે. લુક અનુસાર શુભ સંદેશમાં ખૂબ સુંદર વાર્તાઓ આપેલ છે, જેવી કે એક સ્ત્રી વિશ્વાસ રાખે છે કે જો તે ઈસુને અડકશે તો તે સાજાપણું પ્રાપ્ત કરશે. હવે મિત્ર, જ્યારે તમે લુકના દસમા અધ્યાયના અંત ભાગમાં આવો છો ત્યારે તેની છેલ્લી કલમો આપણને એવી સ્ત્રીઓનો પરિચય આપે છે કે જેમને ઈસુ ખૂબ પ્રેમ કરતા હતા. આ ફકરો મને ગમતા ફકરામાંનો એક છે. તે બે સ્ત્રીઓ તો બહેનો હતી અને તેમના નામ મરિયમ અને માર્થા હતા. ફરીથી યોહાનની સુવાર્તામાં આપણે તેમને મળીશું તે યાદ રાખશો. લુક અનુસાર શુભ સંદેશમાં આપણને આ બંને બહેનો વચ્ચેના સંઘર્ષ વિશે જણાવેલું છે. ઈસુ બેથાનિયામાં આ બહેનોના ઘરની મુલાકાત લે છે. તેમના સેવા કાર્ય દરમિયાન ઈસુ વારંવાર આ ઘરની મુલાકાત લેતા હતા. જ્યારે ઈસુ યરૂશાલેમના મંદિરમાં જતા અને ધાર્મિક આગેવાનો સાથે ચર્ચા થતી ત્યારે તેઓ પુષ્કળ થાકી જતા. તેથી તેઓ હંમેશા બેથાનિયામાં મરિયમ, માર્થા અને તેમના ભાઈ લાજરસના ઘરમાં આવતા. ઈસુ ત્યાં તેઓના ઘરમાં આરામ કરતા અને તાજગી પ્રાપ્ત કરતા. લુકના દસમા અધ્યાયની છેલ્લી બે કલમો આ બંને બહેનો સાથેની તેમની પ્રથમ મુલાકાતમાં શું બને છે તેનું વર્ણન કરે છે. આ બંને બહેનોને જ્યારે ખબર પડી કે ઈસુ તેમના ઘરે આવવાના છે ત્યારે તેઓનો પ્રત્યુત્તર અલગ અલગ હતો. માર્થા એવું વિચારે છે કે ઈસુ મારા ઘરે જમવા માટે આવવાના છે, તેથી દરેક વસ્તુઓ બરાબર હોય તે જરૂરી છે. તેને આ બધી બાબતોની વધારે ચિંતા હતી. તેની બહેન મરિયમ તેનાથી અલગ પ્રકારની હતી. તે વિચારે છે કે ઇમાનુએલ એટલે કે ઈશ્વર આપણી સાથે, ઈશ્વરનો જીવન શબ્દ કે જે માનવ તરીકે જન્મ્યો અને અમારી મધ્યે જીવે છે તે મારા ઘરમાં આવી રહ્યા છે. તેથી તેમના ચરણોમાં બેસીને તેઓ જે કહે છે તે સાંભળવું વધારે અગત્યનું છે. તેથી મરિયમ તે બેડરૂમમાં ઈસુના ચરણોમાં બેસીને તેમના શબ્દો સાંભળીને બાઇબલ અભ્યાસનો આનંદ લઈ રહી છે. જ્યારે માર્થા ઈસુના માટે ખોરાક તૈયાર કરવાની ઉતાવળ કરી રહી હતી. હવે માર્થા શરમાતી નથી. તે ઉતાવળે બાઇબલ અભ્યાસમાં આવીને હાફણી ફાફણી થઈને કહે છે કે પ્રભુ, મારી બહેને બધું કામ મારે માથે નાખ્યું છે.
એની તમને કંઈ દરકાર નથી? તેને કહો કે આવીને મને મદદ કરે. અહીં બહુ ચોક્કસ અથવા સ્થિર રહેવા બદલ હું હંમેશા ઈસુના વખાણ કરું છું. ઈસુએ તેઓને કામ કરતા મૂકીને ત્યાંથી નાસી જવાનો પ્રયત્ન કર્યો નથી, પરંતુ તેમણે મરિયમનો પક્ષ લીધો. તેમણે માર્થા સામે જોયું. હવે ઈસુ આ બંને બહેનોને સરખો જ પ્રેમ કરતા હતા, પરંતુ તે માર્થા સામે જોઈને કહે છે કે માર્થા, માર્થા, તું ઘણી બધી બાબતોની ચિંતા કરે છે અને બાવરી બની જાય છે, પણ જે બાબત જરૂરી છે તે જ મરિયમે પસંદ કરી છે અને એ તેની પાસેથી લઈ લેવામાં આવશે નહીં. અહીં ઈસુ માર્થાની સામે મરિયમનો પક્ષ લે છે. આ બંને બહેનો અત્યારની મંડળીના અસ્તિત્વને માટે જે મહત્વનું છે તેના પ્રતીક સમાન છે. આજે મંડળીમાં આપણને બે પ્રકારના લોકો જોવા મળે છે. આપણી પાસે મરિયમ અને માર્થા જેવા લોકો છે. કેટલાક લોકો બહુ જ આત્મિક એટલે કે મરિયમ જેવા અને કેટલાક લોકો ભૌતિક એટલે કે માર્થા જેવા હોય છે. પ્રેરિતોના કૃત્યોમાં આપણે વાંચીએ છીએ કે જ્યારે મંડળી વૃદ્ધિ પામતી હતી ત્યારે તેમાં મરિયમ અને માર્થા જેવા બંને પ્રકારના લોકોની જરૂર હતી. છઠ્ઠા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ કે મંડળી વૃદ્ધિ પામતી હોવાથી શિષ્યોની પાસે તેના સંચાલન અંગે ઘણી બધી જવાબદારીઓ હતી. તેથી શિષ્યોએ બહુ જ અગત્યનો નિર્ણય કર્યો. તેઓએ સર્વ લોકોને એકઠા કરીને સાત સેવકોની પસંદગી કરી. શિષ્યો કે જેઓ મરિયમ જેવા હતા, પાળકો હતા, તેમણે આ સેવકો કે જેઓ માર્થા જેવા હતા તેમને કહ્યું કે તમે વહીવટી કામકાજ સંભાળો અને અમે અમારો પૂરો સમય પ્રાર્થનામાં અને ઈશ્વરના વચનના સેવા કાર્યમાં વિતાવીશું. બીજા શબ્દોમાં જોઈએ તો તેઓએ કહ્યું કે અમે મરિયમની જેમ કામ કરીશું અને તમારે માર્થાની જેમ કામ કરવાનું છે. વર્તમાન સમયમાં પણ મંડળીમાં આવા બે પ્રકારના લોકો જોવા મળે છે. આજે એવા લોકો છે કે જેઓ મરિયમ જેવા છે, બીજા અર્થમાં પાળકો છે. આવા લોકોને વારંવાર ઈશ્વરનું દર્શન પ્રાપ્ત થાય છે, કારણ કે તેઓ ઈશ્વરની યોજનાને પૂરી કરે છે અને ઈશ્વરના વચનનો ઉપદેશ કરે છે. લાંબા સમય પહેલા માર્થા જેવા લોકોની સંસ્થાઓ માટે અને વહીવટી કાર્ય માટે જરૂરી હતી. જ્યારે આવા લોકો દ્રશ્યમાં આવે છે ત્યારે તેઓ વ્યવસ્થિત રચના કરે છે, પ્રતિનિધિ તરીકે કાર્ય કરે છે, નિરીક્ષણ કરે છે અને તેના માટે પ્રયત્નો કરે છે. બીજા શબ્દોમાં તેઓ વહીવટી કાર્ય કરે છે. આ બંને પ્રકારના લોકોએ એકબીજાનું માન જાળવવું જરૂરી છે, કારણ કે તેઓ બંને જરૂરી છે અને મહત્વના છે. બેમાંથી એક નહીં પણ બંને અગત્યના છે. ઈસુએ બંને બહેનોને પ્રેમ કરતા હતા અને તે શું બતાવે છે? બંને પ્રકારના આત્મિક દાનો અથવા પદ્ધતિઓ ખૂબ ખૂબ મહત્વની છે. મરિયમ જેવા લોકો કેટલીક વાર કહે છે કે આમ થવું જોઈએ, જ્યારે માર્થા જેવા લોકો કહે છે કે આમ કરવું જ જોઈએ.
ઈસુ ખ્રિસ્તના શરીરમાં એટલે કે મંડળીમાં તમારે બંને પ્રકારના લોકોની જરૂર છે. મરિયમ જેવા લોકો એટલે કે જેઓ પાળકીય સેવા કરે છે, અને તેઓને જ્યારે માર્થા જેવા એટલે કે વહીવટી કાર્ય માટે લોકોની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે જેઓ પાળકો છે તેઓએ ઈશ્વરે માર્થા જેવા લોકોની ભેટ આપી છે તે હકીકતને માટે તેમના વખાણ કરવા જોઈએ. જો માર્થા જેવા લોકો ન હોય તો મરિયમ જેવા લોકોને ખોરાક મળે નહીં, અને મરિયમ જેવા લોકો ન હોય તો માર્થા જેવા લોકોને કોઈ જ વહીવટી કાર્ય મળે નહીં. પણ હું માનું છું કે કમનસીબે આ બંને અલગ અલગ પ્રકારની આવડત ધરાવતા લોકોને એકબીજાનું માન જાળવવામાં તકલીફ પડે છે. તેઓએ એકબીજાને માન આપવું જોઈએ અને એકબીજાને માટે ઈશ્વરનો આભાર માનવો જોઈએ. હવે મિત્ર, ટૂંકમાં જોઈએ તો હું તમને એક પ્રશ્ન પૂછવા માગું છું કે શું મરિયમે માર્થાને તેના કામમાં મદદ કરવી જોઈએ? હું માનું છું કે ઈસુએ કહ્યું ના, ના, મરિયમે રસોડામાં ન હોવું જોઈએ. તેણે ઈશ્વરે તેને આપેલા આત્મિક કૃપાદાનોને મૂકી દેવા ન જોઈએ. શું માર્થાએ બહાર આવીને બાઇબલ અભ્યાસમાં જોડાવવું જોઈએ? ફરીથી હું માનું છું કે તેનો જવાબ પણ ના છે, કારણ કે ઈસુ ખ્રિસ્તના જણાવ્યા પ્રમાણે આ બંને પ્રકારની આવડત ધરાવનારા લોકો હોવા જરૂરી છે. લુકના અઢારમા અધ્યાયમાં અને અગિયારમા અધ્યાયમાં આપેલા દ્રષ્ટાંતો આગ્રહપૂર્વકની પ્રાર્થના ઉપર ભાર મૂકે છે. આપણે આ શિક્ષણને સમજીએ એ બહુ જરૂરી છે, કારણ કે ઈસુ પણ તેના પર ભાર મૂકે છે. લુકના અગિયારમા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત લાંબો સમય પ્રાર્થનામાં ગાળ્યા પછી જ્યારે શિષ્યો તેમની પાસે આવે છે ત્યારે આ શિક્ષણ આપે છે. શિષ્યોએ કહ્યું, પ્રભુ, જેમ યોહાને પોતાના શિષ્યોને પ્રાર્થના કરતા શીખવ્યું તેમ તમે પણ અમને પ્રાર્થના કરતા શીખવો. તેઓ પ્રાર્થનાની પ્રક્રિયા વિશે પૂછતા નથી. તેઓ જાણે કે એમ પૂછે છે કે જે બાબત તમને આટલો લાંબો સમય પ્રાર્થના કરવાની પ્રેરણા આપે છે તે અમને જણાવો. તમે શા માટે પ્રાર્થના કરો છો? પ્રાર્થના વિશે તમે જે જાણો છો અને અમે જાણતા નથી તે અમને શીખવો. તેમની વિનંતીના કે આગ્રહના પ્રત્યુત્તર રૂપે ઈસુ તેમને પ્રાર્થના વિશે આ શિક્ષણ આપે છે. ઈસુએ શિષ્યોને કહ્યું કે ધારો કે તમારામાંનો કોઈ પોતાના મિત્રના ઘરે મધરાતે જઈને તેને કહે, હે મિત્ર, મને ત્રણ રોટલી ઉછીની આપ. મારો એક મિત્ર મુસાફરીએ નીકળ્યો છે અને હમણાં જ મારા ઘરે રોકાઈ ગયો છે. તેને પીરસવા માટે મારી પાસે કંઈ જ નથી. અને ધારો કે તમારો મિત્ર અંદરથી જવાબ આપે, મને હેરાન ન કર, મેં બારણું બંધ કરી દીધું છે અને મારા છોકરા સાથે હું પથારીમાં સૂઈ ગયો છું. તને કંઈ પણ આપવા હું ઉઠી શકું તેમ નથી. હું તમને કહું છું કે તે તમારો મિત્ર હોવાને લીધે ઉઠીને રોટલી નહીં આપે, તેમ છતાં તમે આગ્રહથી માંગતા શરમાતા નથી, માટે તે ઉઠશે અને તમારે જે જોઈએ છે તે આપશે. આ દ્રષ્ટાંતમાં ઈસુ ખ્રિસ્ત કંઈક આવું કહેવા માગે છે કે તમારો મિત્ર હોવાને લીધે તે તમને ઉઠીને રોટલી નહીં આપે, પરંતુ તમે ખખડાવ્યા જ કરશો તો તમારા આગ્રહને લીધે તે ઉઠશે. આ બાબતને સતત આગ્રહ કહી શકાય. શું મિત્ર, આપણે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ? પ્રિય મિત્ર, આપણે આગ્રહથી પ્રાર્થના કરતા શીખવું જોઈએ. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.